Good morning guys, બધાને નવરાત્રિના ચોથા નોરતાની હાર્દિક શુભકામનાઓ. એવું સુવે છે અમારે, એટલે એને મમ્મીએ બધા જ કામ પતાવી દીધા છે. આજે તો કપડાં ધોવાનું, કપડાં ધોઈ નાખ્યા,
કચરા પોતું, કપડા.
કચરા પોતું કપડાં થઈ ગયા છે. એવું સુવે છે ત્યાર સુધીમાં.
ગુડ મોર્નિંગ, જય ગણેશ, જય કષ્ટભંજન દેવ. બેટા, ભગવાન હંમેશા મારી છોરીની રક્ષા કરે. હમ
શિવાની પહેલી મિલ તૈયાર થઈ ગઈ છે. સૂજી અને ખજૂરનું પાણી મિક્સ કરીને અમે આપીએ છીએ.
અમારી બંધ છે.
ઘી બંધ કર્યું છે ને હમણાં, હાલ કફ થઈ ગયેલો એટલે.
કપ થઈ ગયેલો ને એટલે. મમ.
ગાઈસ, મેં તો ચીભડા ખા રહા હું અભી. હીવાને નાસ લેવાનું ચાલે છે. અપવાસમાં ચીભડું ખવાય હો ગાઈસ. આમ તો બધો કે કે ચીભડું ખાવાથી તાવ આવે, પણ મને તો એવું લાગતું નહીં. ભાદરવો ઋતુ એવી જ છે એટલે કદાચ તાવ આવતો હશે, બાકી ચીભડું ખાવાથી તો કોઈ દિવસ તાવ ના આવે.
ત્યાં છે બપોરના સાડા ચાર. કાલના જેમ આજે પણ થોડુંક વહેલું જમવાનું બનાવી દઈએ. ઉપવાસ ચાલે છે દીવુને, એટલે આજે જમવામાં છે દાળ ભાત. અને મને દાળ થોડીક ભાવે જ છે, પણ ઓછી ભાવે, એટલે અલગથી થોડુંક કોરી ડુંગળીનું શાક બનાવવાનું છે. અને દીવું માટે દાળ અને ભાત વઘારી દઈએ અને ફટાફટ જમવાનું બનાવી દઈએ. બસ, આખું એવો અવાજ આવવો જોઈએ એવું કહેવું છે બધાને, તો વઘાર થયો એવું કહેવાય. દાળ તૈયાર છે બનીને, ભાત હવે બનવાની પણ તૈયારી છે. દાળ અને ભાત.
ગાઈસ, આજે તો અમે ભાભીને Accident થયો છે એટલા માટે સંતરામપુર એમને જોવા આવ્યા છીએ. આ હિયાંશ આખો દાડો મોબાઈલ જ જોજો કરે છે ગોળો. બેટા, મોબાઈલ જોવો તો આંખો બગડી જશે. હા, લા મોબાઈલ આલ દે. भाभी को वागा है, भाभी स्कूटी लेके पड़े है.
રજા જોઈએ છે.
હીવા કઈ વાગ્યું? બીજે હીરાપુર જવાનું હવે. સારું, અમે જઈએ હો ને બેટા, બાય બાય. પછી કાલે આવશું અમે પણ બાય બાય.
એવું એ તો ક્યારનું છ વાગે પહેલાંનું ખાઈ લીધું છે. દાળ ભાત બનાવેલા એ. મારે કોરી ડુંગળીનું શાક બનાવવાનું હતું, પણ પાછી ઈચ્છા બદલાઈ ગઈ અને ભાત વઘારી દીધા છે. અત્યારે વાગ્યા છે સવા આઠ. સવા આઠ વાગે હું ખાવા ખાઈશ.